સમગ્ર દક્ષિણ ગુજરાતમાં થઈ રહેલા અનરાધાર વરસાદને લીધે સર્જાયેલી અતિવૃષ્ટિની સ્થિતિમાં ગાંધીનગરથી સીધા જ kamrej પ્રાંત કચેરી આવીને શિક્ષણ રાજ્યમંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલ પાનસેરિયાએ જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ સાથે kamrej વિધાનસભા મત વિસ્તાર સહિત શહેર જિલ્લાની સમગ્ર સ્થિતિનો તલસ્પર્શી ચિતાર મેળવ્યો હતો.
kamrej વિધાનસભા સહિત શહેર જિલ્લામાં અતિવૃષ્ટિ પૂરથી સર્જાયેલી સ્થિતિની શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ સમીક્ષા કરી હતી. દર બુધવારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના અધ્યક્ષતામાં યોજાતી કેબિનેટ બેઠકમાં આજે પ્રફુલ પાનસેરિયા ગાંધીનગરમાં ઉપસ્થિત રહ્યા હતા, પરંતુ સુરતમાં ભારે વરસાદની સ્થિતિને અનુલક્ષીને આજે મંત્રી પોતાના તમામ કાર્યક્રમો ટૂંકાવીને kamrej પ્રાંત કચેરી આવી પહોંચ્યા હતા. અહીં તેમણે kamrej વિધાનસભા સહિત શહેર જિલ્લાની સમગ્ર વરસાદી સ્થિતિનો તાગ મેળવ્યો હતો તથા અસરગ્રસ્ત લોકો માટે રાહત બચાવ કામગીરી હાથ ધરીને સલામત સ્થળે ખસેડવાની સૂચના આપી હતી. તેમણે ફૂડ પેકેટ્સની વ્યવસ્થા સાથે બચાવ રાહત કાર્યો માટે એસઆરપીની ટીમ પણ ફાળવવામાં આવી હોવાની વિગતો આપી કામરેજમાં વરસાદથી અતિપ્રભાવિત ગામોમાં રાહત કાર્યો વેગવાન બનાવવા જણાવ્યું હતું. વરસાદી આફતનો ભોગ બનેલા વિસ્તારોમાં તંત્ર, સમાજ સેવા સંસ્થાઓ, સરકાર સૌના સક્રિય સહયોગથી મુશ્કેલી હાલાકી નિવારવાની પ્રતિબદ્ધતા મંત્રીશ્રીએ વ્યક્ત કરી હતી. ઉલ્લેખનીય છે કે અતિવૃષ્ટિની પરિસ્થિતિને પહોંચી વળવા રાજ્ય સરકાર તમામ જરૂરી પગલાં લેવામાં આવી રહ્યા છે. સુરત જિલ્લા વહીવટીતંત્ર પણ યુદ્ધના ધોરણે કાર્યરત છે. આફતની સ્થિતિમાં એનડીઆરએફની ટીમ ફાળવાઈ છે. પ્રજાને આ મુશ્કેલ સ્થિતિમાં પડતી હાલાકી નિવારવાના તમામ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.